વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શ્રેયાંશ સ્કુલ ખાતે મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શ્રેયાંશ સ્કૂલની 22 જેટલી દીકરીઓએ મહિલા દિવસ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓએ અલગ અલગ રોલ મોડલ મહિલાઓના જીવન ચરિત્રને પ્રદર્શિત કર્યા હતા. આ ઉપરાંત પીએમસી વિનોબા ભાવે શાળા નંબર 93ના આચાર્ય વનિતા રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા.
પણ દીકરીઓ ભણવા માટે આપણે આપણા ફોકસને, આપણે આપણા કન્સન્ટ્રેશનને આપણા સ્ટડી પર લગાવવું પડશે, બરોબર? તમે આ સ્કૂલમાં છો, આ સ્કૂલનું નામ રોશન કરવા માટે તમારે ખૂબ ચિત્તથી ભણવું પડશે. ખૂબ બધા ડિસ્ટ્રેક્ટ કરવાવાળા, ડિસ્ટ્રેક્ટ કરવાવાળા એટલે તમને વિચલિત કરવાવાળા, તમને તમારા લક્ષ્યથી બહાર કરવા માટે ખૂબ બધું છે. આખો દિવસ મોબાઈલમાં રીલ્સ જોયા રાખો તો ટાઈમ વયો જાય. હા, આખો દિવસ મોબાઈલ નહીં અડવાનો. આપણે હજી મોબાઈલના માટે ટાઈમ નથી, આપણે ભણવાનો સમય છે. એવી બેનપણીઓ પણ નહીં રાખવાની કે તમારી સંગત બગાડે. સંગત જેવું બગાડે એવું કોઈ ન બગાડે. તો જીવનમાં તમારું લક્ષ્ય ઉપર ફોકસ રાખો, જ્યાં પહોંચવું છે, જેવું બનવું છે એવું બનવા માટે પ્રયાસો કરો, ખૂબ ખૂબ ધ્યાનથી ભણો. અને વાત કરવા જઈએ તો ખૂબ બધી છે, પણ માતાઓને ખાલી એટલી રિક્વેસ્ટ કે દીકરીઓને ભણવું હોય તો એને ભણવા દો. હા, એને પાંખો આપો, એને ઉડવા દો. એ ક્યાંય ઊંચી નહીં ઉતરે, ક્યાંય પાછી નહીં પડે. પણ એક વસ્તુ હું તમને કહું કે એક આગળ ભણશે તો એ પોતાના પરિવારને બી સપોર્ટ કરી શકશે, બરાબર? કેમ કે એક સ્ત્રી છે ને બે કુળને તારે, એ પોતાના માવતરને બી સારું ઉજાડી શકે અને એના જે ઉજ્જવળ કરી શકે અને પોતાના સસરી પક્ષને બી ઉજ્જવળ કરી શકે. ખૂબ લાંબી તમારી યાત્રા છે. એ બધા માટે તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે ખૂબ આગળ વધો. એક નાની એવી કવિતા. इल्म हुनर में दिल दिमाग में, इल्म हुनर में दिल दिमाग में, किसी बात में कम तू नहीं, पुरुषों वाले सारे ही अधिकारों की अधिकारी है, कोमल है कमजोर नहीं तू, शक्ति का नाम ही नारी है। बहुत हो चुका अब मत सहना, बहुत हो चुका अब मत सहना, तुझे इतिहास बदलना है। बहुत हो चुका अब मत सहना, तुझे इतिहास बदलना है। नारी को कोई कह ना पाए, अबला है बेचारी है, कोमल है कमजोर नहीं तू, शक्ति का नाम ही नारी है। આ સરસ ગોઠવેલું છે, તમે જુઓ અહીંયા સરસ કલરફુલ. અને દરેક તહેવારો છે ને, પછી એ ઈદ હોય તોય ભલે, એ અમારા દિવાળી હોય તોય ભલે, આ રંગોળી પૂરવાનું કામ છે ને, આ ગર્લ્સનું છે. તમે જોજો કલરફુલ. અહીંયા જો લેડીઝ બેઠી છે ને, બધાના સાડીના કલર જો દરેકના. તમે લોકો આજ તો તમને તો આ યુનિફોર્મ આપ્યો છે એટલે, બાકી તમારે બધાનું છતાંય તમને કહી દઉં કે રંગો એટલે દરેક પ્રસંગો, દરેક તહેવારો, દરેક જગ્યાએ હું તો એમ કહું, ઘર છે ને સ્ત્રીથી ઘર ઘર બને છે. બાકી તો ચાર દીવારો જ હોય. અને પુરુષોને ખબર પડે આ સ્ત્રીઓ કંઈક આડી અવળી જાય ને 4-5 દિવસ માટે કેટલા વિશેષો થાય, કેમ રસોઈ થાય, કેમ ઘરમાં પછી આખું કરવાનું. કબાટ.
આજે આ વુમન્સ ડેના પાવન અવસર પર હું સરોજિની નાયડુ બની છું. તેના વિશે.
હું તમને થોડું જણાવીશ. નમસ્તે, મારું નામ સરોજિની નાયડુ છે. ભારતમાં મહાન મહિલાઓની વાત આવે ત્યારે મારું નામ યાદ કરવામાં આવે છે. હું સરોજિની નાયડુ સ્વતંત્ર ભારતની પ્રથમ મહિલા રાજ્યપાલ છું. મારો જન્મ 13 ફેબ્રુઆરી 1879ના રોજ હૈદરાબાદના બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. મારા પિતાનું નામ અઘોરનાથ અને મારી માતાનું નામ વરદા સુંદરી હતું. મારો ઉછેર નાત જાતના ભેદભાવ રાખી કરવામાં આવ્યો હતો. મને હિન્દુ કે બ્રાહ્મણના બદલે એક ભારતીય તરીકે ઉછેરવામાં આવી હતી. ગાંધીજીના સંપર્કમાં આવ્યા બાદ હું ખરા સ્વાતંત્ર્ય સેનાની બની. જલિયાવાલા બાગમાં હત્યાકાંડ થયો ત્યારબાદ મેં ઇંગ્લેન્ડમાં અંગ્રેજોને ટીકા પણ કરી હતી. મેં મહિલાઓના શિક્ષણ માટે અનેક કાર્યો કરેલા. પડદા પ્રથા નાબૂદી માટેના પણ મેં પ્રયત્નો કરેલા. મારી કવિતાઓમાં સત્ય, પ્રેમ અને શાંતિનો ઉપદેશ મુખ્ય હતો. Thank you.
मैं कक्षा 6 में पढ़ती हूँ। आज मैं महिला दिवस के दिन आप सभी को हमारी देश की प्रथम महिला प्रधानमंत्री के बारे में कुछ कहना चाहती हूँ। मैं इंदिरा प्रियदर्शिनी गांधी आप सभी का अभिनंदन करती हूँ। मैं आज आप सभी को अपने बारे में कुछ बताना चाहती हूँ। मेरे पिताजी का नाम पंडित जवाहरलाल नेहरू है। मेरे पिताजी को बच्चे नेहरू चाचा कह के भी बुलाते हैं। मेरे पिताजी की याद में हम बाल दिवस भी मनाते हैं। और मेरी माता का नाम श्री कमला देवी नेहरू है। मेरा जन्म 1970 को इलाहाबाद में हुआ था। मुझे हमारे भारत देश की पहली प्रधानमंत्री भी बनने का सौभाग्य मिला था। मेरा नारा ये है कि गरीबी हटाओ, देश को बचाओ। लेकिन गरीबी कैसे हटेगी? अगर किसी भी परिवार की एक भी महिला शिक्षित हो गई ना, तो वो अपने पूरे परिवार को शिक्षित कर सकती है। जरा सोचिए, सारे परिवार शिक्षित हो गए तो हमारा देश कहाँ से कहाँ तक पहुंच जाएगा। मेरे प्यारे देशवासियों, हमारा देश एक महान देश है। हमारा देश गुरु नानक देव का है, माता खरेद का है और गांधी जी का है। मेरे खून का एक भी कतरा मात्र भूमि के काम आ गया तो मैं समझ जाऊंगी कि मेरा जीवन सफल रहा। Thank you.
Hello everyone, happy Women's Day. મારું નામ નારેજા ફિઝા ઈસુફભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે આ વુમન્સ ડેના પવિત્ર અવસર પર હું લતા મંગેશકર બની છું, તેથી તેના વિશે હું થોડું કહીશ. નમસ્કાર, હું લતા મંગેશકર છું. મારું મૂળ નામ હેમા મંગેશકર છે. મારા માતાનું નામ શેવંતી મંગેશકર અને મારા પિતાનું નામ દીનાનાથ મંગેશકર છે.
મને ભારતના લોકો પ્રભાવશાળી અને મહાન ગાયિકા તરીકે ઓળખે છે અને મને 2001માં ભારત રત્નથી નવાજવામાં આવી છે. મને 1989માં ભારત સરકાર દ્વારા દાદા સાહેબ ફાળકે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ભારતની સંગીત ઉદ્યોગોમાં પણ મેં ઘણા યોગદાનો આપ્યા છે. તેમાં મને ઘણા બિરુદો અને એવોર્ડો પણ પ્રાપ્ત થયા છે. બસ, તો આમાંનું જ એક ગીત હું ગાવા જઈ રહી છું. એ મેરે વતન કે લોગો, ज़रा आँख में ભર લો પાनी, जो શહીદ હુએ हैं ઉનકી ज़रा યાદ કરો કુરબાની. Thank you.
નમસ્તે, મારું નામ બેરાણી વિદિશા છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજે આ પાવન અવસર પર હું મધર ટેરેસા બની છું, તો હું મધર ટેરેસા વિશે થોડું કહેવા માંગુ છું. હું છું મધર ટેરેસા. મારો જન્મ 26 ઓગસ્ટ 1910ના રોજ મેસેડોનિયાના સ્કોપજેમાં થયો હતો. હું બાળપણથી જ ખૂબ જ સુંદર, મહેનતુ અને અભ્યાસુ છોકરી હતી. મેં 1950માં મિશનરી ઓફ ચેરિટીની સ્થાપના કરી હતી. મેં દુનિયાને માનવતાનો સાચો ધર્મ બતાવ્યો છે. આ ઉપરાંત મેં મારું આખું જીવન અસહાય, ગરીબ, કમજોર અને પીડિત તીર્થસંસ્કૃત સેવામાં લગાવી દીધું હતું. જ્યારે હું માત્ર 12 વર્ષની હતી ત્યારથી જ મેં નક્કી કર્યું હતું કે હું મારું આખું જીવન માનવતાની સેવામાં વિતાવીશ અને મને માનવતા સેવા કરવા માટે ઘણા આંતરરાષ્ટ્રીય સન્માન અને પુરસ્કારો પણ મળ્યા હતા. તમે મને શાંતિપૂર્વક સાંભળ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર, હું Vanita Rathod, PM Shri Vinoba Bhave pay centre શાળા નંબર 93 છે, એમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. 2021ના રાષ્ટ્રપતિ એવોર્ડેડ શિક્ષક છું. ચોક્કસ આજે વિશ્વ મહિલા દિવસ છે. ઠેર ઠેર એમની ઉજવણી થઈ રહી છે, ઠેર ઠેર કાર્યક્રમો થઈ રહ્યા છે. પણ હું તો એટલું જ કહીશ કે એક દિવસ મહિલા માટે નહીં, આમ તો આખું વર્ષ અને મહિલાઓનું જ છે, એટલે એ ઉજવણી છે એમના સ્થાને યોગ્ય છે. પરંતુ આપણે સૌ છે એ મહિલાઓનું સન્માન જાળવીએ. ખાસ કરીને આ વખતે જેન્ડર ઇક્વાલિટીની વાત છે. આમ જોઈએ તો આખા સમાજનો 50% હિસ્સો છે એ મહિલાઓ છે, 50% ભાગ છે એ સ્ત્રીઓની સંખ્યા ધરાવે છે. તો ક્યાંય આપણે આ સ્ત્રીઓને છે એ અભ્યાસમાં, શિક્ષણમાં કે એમના કોઈ સ્તરમાં, ખાસ કરીને સ્ત્રીઓ છે એ એમની ખુદની હેલ્થનું ધ્યાન નથી રાખતી હોતી અથવા તો ખુદના પોતાની ચિંતા નથી કરતી હોતી અને એ સમાજનું અથવા તો કુટુંબ કે પરિવાર માટે સતત ચિંતિત થતી હોય છે.
તો આપણે આ જે સ્ત્રીઓ છે 50%, એટલે કે આપણો જે સમાજનો હિસ્સો છે હાફ, એમને પણ આપણે સશક્તિકરણથી સમૃદ્ધ કરીએ. એમને પણ શિક્ષણ રીતે નહીં પરંતુ દરેક સ્તરની અંદર એ પણ સરખો હિસ્સો મેળવે, હક મેળવે, એને એ રીતે આપણે એને સંભાળીએ અને મોકો આપીએ. ચોક્કસ સ્ત્રી છે એ આમ તો ઘર સંભાળતી હોય છે, પરિવારને સંભાળતી હોય છે અને દરેક વસ્તુની અંદર કહી શકાય કે પોતાની એક અંગત જવાબદારી માની અને દરેક ક્ષેત્રની અંદર પોતાનું છે શ્રેય આપતી હોય છે, હિસ્સો આપતી હોય છે. એનો સિંહ ફાળો હોય છે દરેક ક્ષેત્રની અંદર. તો એ જે પણ કામ કરશે એ પૂરી નિષ્ઠાથી અને પોતાના 100% આપવા એ પ્રયાસ કરતી હોય છે. તો ખાસ આપણે આ સ્ત્રીઓને જો ભણવાની તક આપીએ, શહેરોમાં ને આગળ તો બધા ભણતા હોય છે, પણ આપણે જાણીએ છીએ કે કેટલાક એવા પછાત વિસ્તારો છે અથવા તો એવી કોમ્યુનિટી છે કે જેમાં હજી પણ દીકરીઓને ભણાવવામાં નથી આવતી. પણ આ બધાને ભણવાનો મોકો મળે. સ્ત્રી છે એ આમ ક્યાંય પાછી પડતી જ નથી. જો એમને ભણાવવામાં આવે અને એને જો ઊંચા સ્તર ઉપર હોદ્દા આપવામાં આવે તો એ એમાં બેસ્ટ પોતાનું આપી શકે છે અને કરી શકે છે. સ્ત્રી છે હવે દરેક ક્ષેત્રે આપણને જોવા મળે જ છે. અત્યારે આપણે જાણીએ છીએ કે વૈજ્ઞાનિક હોય કે રિક્ષા ચાલક હોય, દરેક સ્થળે એ હવે સ્ત્રી છે પોતાનું સ્થાન ને હોદ્દો ધરાવે છે. હજી આપણે એવું કરીએ કે ભાઈ જે જે પણ કુટુંબો છે એ બધા જ સ્ત્રીઓને ભણવાનો મોકો આપે અને સ્ત્રીઓ આગળ વધે.
નમસ્તે, મારું નામ હર્ષિદા માઢક છે. હું શ્રેયાંશ સ્કૂલ પરિવારના શ્રેયાંશ સ્કૂલ વિદ્યાલયની ટ્રસ્ટી છું અને આજના દિવસે હું મહિલા દિવસ નિમિત્તે બધાને ખૂબ શુભેચ્છા આપવા માગું છું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અમે લોકો ખૂબ સારી રીતે ઉજવણી કરીએ છીએ. શ્રેયાંશ પરિવારમાં પણ આજે અમે ખૂબ જ સરસ ઉજવણી કરી અને સારી રીતે સેલિબ્રેશન કર્યું છે. ચોક્કસ આનો મહિલા દિવસ નિમિત્ત ઉજવવાનો ખાસ હેતુ એ છે કે દીકરીઓને આમાંથી પ્રેરણા મળે અને ભવિષ્યમાં એ લોકો આ પહેલાંના ઉદાહરણ આવે કે રોલ મોડલ દાખલા તરીકે બનાવ્યા ઝાંસીની રાણી કે કોઈ પણ બી સરોજિની નાયડુ, ઇન્દિરા ગાંધી, એ બધાને જોઈને એ લોકોને પ્રેરણા મળે અને કંઈક આગળ વધવાની એને ઈચ્છા થાય અને એજ્યુકેશનમાં પણ એને રસ પડે એટલા માટે થઈને અને દરેક વિસ્તાર, દરેક ક્ષેત્રમાં એને આગળ વધવાની ઈચ્છા થાય એટલા માટે થઈને અમે સેલિબ્રેટ કરીએ છીએ. હા, એ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. જો દીકરી શિક્ષિત હશે, દાખલા તરીકે માતા જો શિક્ષિત હશે તો એ પરિવારમાં પોતાના બાળકોને સારી રીતે શિક્ષિત કરી શકશે અને બાળકો શિક્ષિત થશે તો એ સમાજમાં બધાને મદદરૂપ થઈ શકશે અને શિક્ષણમાં સહાય કરી શકશે અને એક સારા રસ્તે દેશને લઈ જશે અને સારું શિક્ષણ એને મળશે તો એ સમાજમાં પણ બધાને ઉપયોગી થઈ શકશે અને સારા સમાજની રચના કરવામાં પણ મદદરૂપ થઈ શકશે, આપણા દેશને આગળ વધારી શકશે. એટલા માટે થઈને માતાની ભૂમિકા એટલે કે સ્ત્રીની ભૂમિકા શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ મહત્ત્વની છે. એટલા માટે થઈને આજે અમે આ મહિલા દિવસ નિમિત્તે આ સરસ ઉજવણી કરી છે. આજે આ પ્રોગ્રામમાં અમારી સ્કૂલમાં જે પ્રોગ્રામ હતો એમાં 22 દીકરીઓએ ભાગ લીધો હતો અને દરેક દીકરીઓએ સરસ પોતાનું પરફોર્મન્સ કર્યું અને અલગ અલગ પોતાએ પાત્ર અભિનય કર્યો હતો અને ખૂબ સરસ ઉજવણી કરી.
મારું નામ હેતલબેન પ્રશાંતભાઈ જાની છે. હું શ્રેયાંશ વિદ્યાલયમાં આપણી આ ટ્રસ્ટી છું. અમે ત્રણ ટ્રસ્ટીઓ છે, હર્ષિદાબેન માઢક, ઉમાબેન મહેતા અને હું હેતલબેન જાની. અમે ત્રણેય બહેનો થઈ અને આ સંસ્થા ચલાવીએ છીએ. આ સંસ્થાને 35 વર્ષ જેવું થયું છે. અમારા સપોર્ટર મેઇન અમારા હસબન્ડ છે ત્રણેયના, એ અમારા પથદર્શક છે. અમારા જે વડીલશ્રી છે હરસુખભાઈ માઢક, એ પણ અમારી સંસ્થાને ખૂબ ઉપયોગી છે, જે અમારા વડીલશ્રી છે, જે અત્યારે અહીંયા હાજર નથી, બરાબર. અને આજના વિષય ઉપર મારે દીકરી વિશે એ કહેવું છે કે દીકરી છે એ બે કુળને તારે છે. અને સમાજમાં એવું છે કે દીકરીઓને સમય જતાં હવે માન મળે છે, પહેલાં માન કે કાંઈ નહોતું, એને ઘરની બહાર ઓળંગવામાં આવવા નહોતી દેતી. અત્યારની જ મૂવી આવી છે ઉમરો, કે જેથી એ આપણી લેડીઝને બહુ ઇન્સ્પાયર કર્યું છે કે ઉમરો, કે તમે ઉમરો ઓળંગો તો તમને ખ્યાલ આવશે કે બહારની દુનિયા શું છે, તો તમે સમાજમાં જશો તો તમને ખબર પડશે. અને ખાસ દીકરીઓને ખૂબ ભણાવો, સેલ્ફ ડિપેન્ડ બનાવો, જેથી એ એના પરિવારને ખૂબ ઉપયોગી થઈ શકે. આગળ જતાં કંઈ પણ મુશ્કેલી આવે તો એ ગભરાવી ના જોઈએ. ખાસ એજ્યુકેશન હશે એની પાસે તો એ ક્યાંય પણ આગળ જતાં ક્યાંય પણ તકલીફ એમને નહીં પડે અને એને આગળ જતાં બધા જ સપોર્ટ મળી રહેશે. અને અત્યારે તો આપણે સાપ્તાહિક મહિલા ઉજવીએ છીએ, જે આપણા સરકારશ્રીએ જાહેર કર્યું છે કે આ વીક આખું છે એ મહિલા દિન ઉજવીએ છીએ, જેથી કરીને આખી મહિલાઓને, અને સરકારે ઘણી બધી મહિલાઓ માટે સપોર્ટેડ કર્યું છે આપણને, ઘણી બધી મહિલાઓ માટે એ પણ આપણને ઉપયોગી થાય છે, તો બધા એનો લાભ લ્યો. ખાસ કરીને એજ્યુકેશન છોકરીઓને આપો. હજી ક્યાંક એવી ખૂટે છે 10-એક% જેવું કે જે 100% દીકરીઓને હજી નથી શિક્ષણ આપતા, પણ તમે આપો, જેથી કરીને બધા ઇક્વલ થઈ શકે સમાજમાં અને દીકરીઓ ભણશે તો બે કુળને તારશે અને એમની સાથે સાથે સમોવડી થઈને આગળ વધશે. માટે દીકરી એક સ્ત્રી છે એ એક પુરુષને જન્મ આપે છે. શું કોઈ પુરુષ આપી શકે છે સ્ત્રીને જન્મ? તો આ એક છે કે સ્ત્રી શું નથી કરી શકતી, માટે આપણે આ કરવું જોઈએ. અને આજના મહિલા દિન નિમિત્તે હું એક ખાસ જણાવવા માગું છું કે શ્રેયાંશ પરિવાર વતી અમે 21 દીકરીઓને 21%, 21% આવતા વર્ષે સ્કોલરશીપ આપીએ છીએ. મારે 21 દીકરીઓને 21% સ્કોલરશીપ ન્યૂ એડમિશનને અમે આપશું, જેથી કરીને બધાને લાભ મળે.